રમેશ જોગલની વાત કરી. મેવાસા ગામ,
ભાડવાની બાજુમાં મેવાસા અને મેવાસાનો આહિર જેથી છેજ કાશ્મીરની ખીણની
માલકો જદી ગયો છે ભાઈ.
ગઢહડે તોપ અંગારા બંદૂક
નો નહીં પાર, હામી છાતીએ લડવા લડવા હિલા કારગિલમાં કંઈક જવાન.
પણ જ્યારે યુદ્ધમાં આપણે જવા નીકળ્યા ને,
અમારા રમેશ જોગલ એક આહિર, સાંભળજો આહિરમાં કેવી તાકાત. એ મેવાસા પંખીના મા જેવો ગામ, માએ કીધું બેટા
ભલે તું યુદ્ધમાં છે પણ સાંભળજે,
તને છાતીમાં ગોળું લાગે વાહામાં ન લાગવું જોઈએ, એટલું ધ્યાન રહે, તું આહિર બચ્ચો છો. આખો સમાજ તારા માથે આશીર્વાદ ઢગલો કરે છે. બાપ
ગોળી લાગે ને તો તને છાતીમાં લાગવું જોઈએ, વાહામાં ન લાગવું જોઈએ. અને ગયો
કારગિલના યુદ્ધની માલિકો ધગ ધગતી ધારા, ફોજ અંગારા, તો બહારા બોકારા લાગે ઘડનારા શીશ કતારા
અને હાકે દેતા હોકરા જનની ના જાયા, કવિએ ગાયા મારો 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 થતું હતું. એમાં છન્ન કરતી ગોળી આવી ભાઈ.
ગોળી છાતીમાં ધરબાઈ ગઈ બાપુ, યુવાન ઢગલો થઈ ગયો. રમેશ જોગલ એક આહિર
ધરતીમાંથી ઢગલો થઈ ગયો. બીજા યુવાનને બોલાવ્યો, લશ્કરના યુવાન, એ ભાઈ જલ્દી અહીંયા આય, મને ગોળી લાગી. ભાઈ તને ગોળી લાગી? મને મોતની ભય નથી, મને હું તો ભારત માતા માટે એકવાર નહીં દસ વાર મરવા માંગુ છું. મને તો ભારત માતા માટે આવ્યો છું, પણ
મારી માં મારી વાટ જોતી હશે તો મારી માને કહેજો કે મને છાતીમાં ગોળી લાગી છે, વાહમાં નથી લાગી, એટલું કહેજે.
મારી આયરાની માને કહેજો કે મને છાતીમાં ગોળી લાગી છે, વાહામાં નહીં. તે યુવાન કહેશે કે માં મળશે ક્યાં?
તે કીધું મેવાહના પદરની માલિકો
કે લીલુડા લીમડા હેઠે રે, એ લીલુડા લીમડા હેઠે જનતા મારી પૂછશે જેદી રણ ખેલુડો ક્યાં રોકાણો રે. સુના સમદરની પાળે. મારી માને કહેજો
છેલ્લો શ્વાસ, છેલ્લા શ્વાસ યુવાન કહેતો હતો,
હે મારી માવલડીને એટલું કહેજો રે, એ મારી માવલડીને એટલું કહેજો, રોતી નાય માવડી મારી, એ રોતી નાય માવડી મારી, ભાઈ મોટેરો પાળશે તુને રે.
સુના સમદરની પાળે.
પછી મારી બેન ઊભી છે.
શ્રાવણ મહિનો આવશે, હાથમાં થાળ લઈને રાખડી લઈને ઊભી છે, તો મારી બેનડીને,
આ તો બેન છે, બધા ભાઈ ને બેન.
કોણ હલાવે લીમડે, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી, ભૈલો ઝુલાવે ડાળકી.
આહા, અમારે ચમનભાઈ ફરમાઈશ કરે છે બાપુ, એ તો અદ્ભુત છે પ્રેમા. લાવો લાવો લાવો, જો જો જો.
મારા વસલભાઈ અનંતભાઈ વાંક
રાજકોટ, જો જો, અગિયારસો રૂપિયા આપે, જોરદાર તાળીઓ પાછી આપે. જો ખમા ખમા ભાઈ ભાઈ.
બાપુ હવે જે જાઉં છું એક શરત, મારી સામે જેટલા બેઠા છે ભલે ઠેઠ છેલ્લે સુધી બેઠા, અમુક મને દેખાતું દહ દહ ટીવી ગોઠવ્યો બાપુ.
આવડું મોટું ટીવીનું કંપ, આવડું મોટું ટીવી કોઈ દીધ પાડ્યું.
આ ટીવી છે, ટીવો છે બે બાજુ બાપુ. ટીવો અહીં જોવા મળે, ટીવી ઘણા જોવા મળે. પણ
એ કેવું ભજન, રામને આ ધરતીમાં થાવ.
આ હું કામ કહું છું કે કાલે સવારે એમને ગંભીરભાઈ ડાક લાગે નહીં આવી ગયા.
બાપુએ મને પૂરા પૈસા આપ્યા છે, માગ્યા આપ્યા છે, ગમે. અને બાપુ સંતો પાસે રૂપિયા કરતા જે પ્રેમ મળે, આશીર્વાદ મળે છે ને, એની અમી દ્રષ્ટિ થઈ જાય ને.
ધરતી માથે રામને આવવું છે, અવતાર લેવો છે બાપુ, આજે રામને આવવું છે. એમ કળિયુગમાં ત્રાહિમામ
ધરતી થઈ ગઈ છે, પણ ધરતી રામને બોલાવો, રામ આવો. રામ કહેશે હું કેમ આવું?
રામ કહે અવતાર લેવો, મારી ધરતી રોવે, પણ માવડી માગું કુળ દીપાવણ, મને કઈ કઈ જોવે. કઈ કઈને માગી, કૌશલ્યા ન માગી હોય, કઈ કઈને માગી. હે કઈ કઈ ન હોય તો હનુમાન ન મળે, કઈ કઈ ન હોય તો રાવણનો વધ ન થાય, કઈ કઈ ન હોય ને ઋષિઓનો ઉદ્ધાર ન થાય. એ કઈ કઈ
એ રામને વનમાં મોકલ્યા.
અયોધ્યામાં રામ આવ્યા ને જ્યારે ચૌદ વર્ષ પૂરા કરીને પહેલા કઈ કઈને
પગે લાગ્યા હતા, પછી કૌશલ્ય લાગ્યા હતા.
રામ કહે અવતાર લેવો, મારી ધરતી રોવે, માવડી માગું કુળ દીપાવણ. માઇક વધારો ભાઈ, માઇક વધારો ભાઈ.
કઈ કઈ જોવે.
પછી આગળ કીધું બાપ કેવો માગ્યો? અવાજ વધારો ભાઈ, મજા આવે.
માઇક હારા તમારા પણ વધતા નથી.
પછી બાપ માગ્યો, કેવો બાપ? કે દિલ હતું દશરથનું નાજુક હજીએ રોવે,
ટેકને ખાતર તણે વેચાણા રાજા હરિશ્ચંદ્ર જોવે છે.
બાપ માગ્યો હરિશ્ચંદ્ર જેવો બાપ, દશરથ જેવો નહીં. હુમલો આવે પ્રોગ્રામ પૂરો, આવો બાપ ન માગ્યો. બાપ માગ્યો કઠોર બાપ,
સતને ખાતર વચનને ખાતર વેચાઈ જાય એવો બાપ માગ્યો.
પત્ની કેવી માગી? પત્નીની મજા છે.
એક ભાઈના ઘરે એક ભાઈ હુવે નહીં, એની પત્ની કે હુઈ જાવ, હુતા કેમ આ દવા દીધી, આમથી આમ આમથી આમ ગોથા ખાવ, તકલીફ ક્યાં છે, હુતા કેમ નથી?
એની એનો ઘરવાળો કેમ ઊંઘ નથી આવતું, હુઈ જા.
નહીં, દહ દીધી જો તમે આમ ગોથા ખાવ આમ ગોથા ખાવ, તમને તકલીફ હું, ચિંતા હું, તમારે ઘરવાળી છું, છેલ્લો ફેરો મારો મોક્ષનો ફેરો હું ફરીશું, તકલીફ બોલો, હું કાંઈ દુઃખ છે કે હા સામે મગનભાઈ છે ને પચાસ હજાર માગે દેવાના હવારે, પચાસ હજાર કાઢવા ક્યાંથી? ઓય ઓય પચાસ હજાર ઉપડીમાં બારી ઉગાડી, સામે મગનભાઈ ઘર, સામે મગનભાઈ ઘર, મગનભાઈ હા બેન તાર ભાઈ કેટલા પૈસા માગો છો? પચાસ હજાર થાય કહીજો, નથી દેવા. બારી કરી ભાઈ, હવે તો હું મગનભાઈ જાય છે.
આનું નામ પત્ની કહેવાય.
કે યોગ નિભારે પાત્ર પાક્યા અને મનડું મોવે, હોય સીતા તો એટલું કહેજો કે તારો
રામજી રોવે.
રામ રોયા હોય તો જ્યારે
સીતાજીને રાવણ લઈ ગયો ત્યારે રાવણ રામ બહુ રોયા હતા, કોઈ દે બતાવો મારી જાનકી.
પછી ભાઈ માગ્યો, જોજો ભાઈ કેવા હોય, ભાઈ ભાઈ સળિયું મારે, હગા ભાઈ ને હગો ભાઈ સળિયું મારે, હાય હાય હાય. વિચાર કરો, દિલ હતું દશરથનું નાજુક હજીએ રોવે, ટેકને ખાતર તણે વેચાણા. આ બધું પગથી ઉપર અંગનો જોયું લાજીએ ટોવે છે, વીર હોજો
લક્ષ્મણજી જેવા જેને બ્રહ્માંડ થોડું છે. હા, બ્રહ્માંડને અસીમ રમાડે એ લક્ષ્મણ જતી આ શેષનાગનો અવતાર.
ભરતજી માટે પગે
લાગ્યા રામ, ભરત માટે બોલાય નહીં. હા હા.
ભાઈ વિનાનું રાજનો ભાઈવું ચાખડિયું ધોવે, પણ મોટું મારી આજ ભરતને હાથ બે જોડે, રામ કહે અવતાર લેવો મારી ધરતી રોવે. બાબુ પણ હરિશ્ચંદ્ર કેવો હરિશ્ચંદ્ર? મિત્રો આ ભજન એવું છે ને, કોઈનો ભાઈ મરી ગયો, કોઈનો બાપ મરી ગયો, કોઈની લાડકી દીકરી મરી ગઈ, કોઈની મા મરી ગઈ, આ ભજન સાંભળો ને, આખું ભાગવત સાંભળો અને આ સાત મિનિટનું ભજન સાંભળો તો મુક્તિ મળે
એવું ભજન.